Surat માં સુરભી ડેરીમાંથી નકલી પનીર ઝડપાવાનો મામલો સામે આવ્યો. દરરોજ 1000 કિલો નકલી પનીર શહેરમાં ઠલવાતો હોવાનો ઘટસ્ફોટ થયો. ઘીમાં એસિડ ઉમેરી નકલી પનીર બનાવાતું હતું અને કેટરર્સ નામની ડેરીમાં સસ્તા ભાવે નકલી પનીર વેચાતા હોવાનું સામે આવ્યું છે.
સુરભી ડેરીમાં 955 કિલોગ્રામના અલગ અલગ યુનિટથી જે નકલી પનીર પકડાયું છે, એની અંદરથી ત્યાંથી 7 લીટર જેટલું એસેટિક એસિડ પણ પકડાયું છે કે જે પનીરને બનાવવામાં યુઝ કરતા હતા. આ લોકોનો મુખ્ય મુદ્દો એવો છે કે ઘણા બધા લોકોના ફોન આવે કે જાહેર જીવન સાથે સંકળાયેલા છે કોઈ અધિકારીઓ, કર્મચારીઓ તથા જે લોકો મીડિયા સાથે સંકળાયેલા એ લોકો પણ ત્યાંથી પનીર આરોગતા હતા અને એ લોકોનું કહેવું એવું હતું કે સુરભી ડેરીનું જે પનીર છે ખૂબ જ સોફ્ટ અને હોવાથી લોકોને એ વધારે પ્રમાણમાં ત્યાંથી ખરીદી થતી હતી, પરંતુ આ સોફ્ટ પનીર જે છે એ નકલી હોવાને કારણે લોકોને અંદર ખૂબ રોષ છે અને અમોને પણ એ લોકોએ જણાવ્યું કે આ જે કાર્યવાહી છે ખૂબ સારી છે અને વધુ વધુ કાર્યવાહી કરવામાં આવશે. ભવિષ્યમાં આનો રિપોર્ટ આવવાને પછી એના પર ભારે કલમથી ગુનો દાખલ કરવામાં આવશે અને વધુ પ્રવૃત્તિ કરશે તો પાસા પણ કરવામાં આવશે અને નજીકના ભવિષ્યમાં આવું વધુ વધુ પ્રવૃત્તિ જો પકડાશે તો આ લોકોના જે નકલી કે ભેળસેળિયા જે છે એના વરઘોડા કાઢવામાં પણ પોલીસ ખટકાશે નહીં.